હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ પાલકમાંથી આજે આપણે બનાવીશું નવો નાસ્તો. આપણે પાલક લીધી છે કટોરી જેટલી, તો એના માટે આપણે લીધું છે 3 મરચાં લીલા અને એક આદુનો ટુકડો અને 3 આપણે લસણની કલિયા લીધી છે. અને મરચાંને આપણે મોટા મોટા છે એને આપણે ઝીણા કરી લઈશું આવી રીતના, અને પછી એને આપણે કૂટી લઈશું. આપણે કૂટી લઈશું. હવે એનામાં આપણે 1 ચમચી જેટલો જીરો ઉમેરીશું અને ફરીથી આપણે એને કૂટી લઈશું. કૂટી લીધું છે, તમે જોઈ શકો છો. હવે આપણે લઈશું પાલક. તો પાલક લીધી છે આપણે ફ્રેન્ડ્સ, અને હવે એનામાં આપણે મીઠું ઉમેરીશું સ્વાદ અનુસાર. તમને જેટલું જોઈએ એ પ્રમાણે તમે ઉમેરજો. થોડુંક એનામાં આપણે અજમો ઉમેરીશું. આવી રીતના હાથેથી મસળી દઈશું. તો આપણે અડધી ચમચી જેટલું અજમો ઉમેર્યો છે. હવે આપણે જે મસાલો બનાવ્યો છે એ આપણે લઈ લઈશું અને એનામાં આપણે ઉમેરી નાખીશું. આપણે મરચાં લીધા છે એ આપણે મીડિયમ લીધા છે. તો હવે એને આપણે બધાને મિક્સ કરી નાખીશું. હવે એનામાં આપણે લીધું છે બેસન ચણાનો લોટ, એ આપણે ઉમેરીશું. પછી આપણે મિક્સ. કાંઈ ઝંઝટ નથી ફ્રેન્ડ્સ, અને એટલું ટેસ્ટી બને છે કે તમે એકવાર ટ્રાય કરશો નાસ્તો બહુ જ મજા આવશે ફ્રેન્ડ્સ. તો હવે એનામાં આપણે બેસન હજી ઉમેરીશું, બધી આપણે મિક્સ કરીશું. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું અને પછી આપણે ફરી મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, આવી રીતે આપણે કરી લીધું છે. હવે એની આપણે ટીકી બનાવીશું. આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, તમે જોઈ શકો છો. હવે એનામાં આપણે થોડાક લીલા ધાણા ઉમેરીશું અને એને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. હવે એનામાં આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને પછી ફરીથી મિક્સ કરીશું. અને પછી આવી રીતના હાથમાં લઈશું તેલ અને પછી આવી રીતે, અને પછી આપણે પાલક લઈશું થોડીક આવી રીતના અને ગોલ કરીશું એને આપણે, અને આવી રીતે આપણે દબાવીશું. ગોલ તમને કરવી હોય તો આવી રીતના કરી શકો છો, તમે જોઈ શકો છો ફ્રેન્ડ. તો આપણે બધી આવી રીતની ટીકી કરી લઈશું અને પછી આપણે થાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી લીધું છે. હવે એનામાં આપણે ઉમેરીશું જે આપણે પાલકની ટીકી બનાવી છે એ તો આપણે બધી ઉમેરી નાખીશું. એક બાજુ આપણે સરખી પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ, તો આપણે બીજી બાજુ પલટાવી નાખીશું ફ્રેન્ડ. તમે જોઈ શકો છો આવી રીતના એ બહુ જ હેલ્ધી હોય છે અને ટેસ્ટી બને છે ફ્રેન્ડ્સ. અને સેહત માટે અને પેટના પાણીમાં પણ પાલકમાં બહુ ઘણું બધું પાણીની માત્રા હોય છે, એટલે બહુ જ સારી બને છે ટીકી પાલકની. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આપણે શેકી લઈએ બંને બાજુ અને થોડા તેલમાં પણ આટલી ટેસ્ટી બની જશે ફ્રેન્ડ. તો થોડીક આપણે બ્રાઉન કરવાની છે, ઘણી બધી આપણે નથી પકાવવાની. તો આપણે મીડિયમ સાઈઝ પર આવી રીતના પકાવીશું. તો તમે જોઈ શકો છો આ સારી રીતે પાકી ગઈ છે અને ઘણું બધું ફ્રેન્ડ્સ તેલ પણ નથી ખપતું અને એટલી ટેસ્ટી બને છે કે તમને આ રીત જરૂર પસંદ આવશે ફ્રેન્ડ. અને પાલક બહુ હેલ્ધી હોય છે ખાવા માટે, તો તમને એમ થાય કે આજે પાલકનું અમે કાંઈક નવું ખાવું છે તો આવી રીતની પાલકમાંથી તમે ટીકી બનાવજો તો બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો, એક બાજુ આવી રીતના સરખી પાકી ગઈ છે. આ તમે જોઈ શકો છો ફ્રેન્ડ, તો બિલકુલ સારી રીતે પાકી ગઈ છે. અને જો સિમ્પલ અને આ રેસીપી તમને સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને તમારે ફ્રેન્ડ સાથે તમે શેર પણ કરજો. આવી રીતની નવી નવી રેસીપી અને સિમ્પલ રેસીપી હું તમારે માટે લાવી છું. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.